મમતામયી મૈયા અંબાની અસીમ કૃપા અને અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરવા ચંદ્રમંડળની અધિષ્ઠાત્રી અંબાની આરાધનાના પ્રારંભ પ્રસંગે ગીતાંજલિ ગ્રુપ ઓફ કોલેજીસની યુવા શક્તિ દ્વારા રાસ ઉત્સવ 2016નું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા હતા. આ કાર્યક્રમમાં સાયરામ દવે સહિત કોલેજનો સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કોલેજના ચેરમેન શૈલેષભાઈ એમ જાની સહિતના સ્ટાફે ખાસ જહેમત ઉઠાવી હતી. અહેવાલ વિજય મકવાણા.
એનો 1.5 ફૂટ હાથ લાંબો થઈ ગયો છે. એટલે તમે બધા આતમ ઘટમાં ઘોડા તંગને અને આતમ નીચે પાંખ અણતી ફેલી ભોમ પર આ યૌવન માંડે. આ ગીતાંજલિમાં વર્ષો સુધી એન્યુઅલ ફંક્શનમાં મજા કરતા કરતા આવ્યા છે, એટલે આ પરિવાર અમારો પરિવાર છે અને શૈલેષભાઈ યાદ કરાવે ત્યારે આવવાનું હંમેશા રાજીપો હોય. કુદરતી આજે અમે ચારેય ભાઈઓ
મારા પરમ મિત્ર અજયભાઈ આચાર્ય, રેલવેના અધિકારી શ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું વિનંતી કરીશ. સંસ્કૃતિ એ ભાતીગળ સંસ્કૃતિ છે, ગુજરાતની સંસ્કૃતિ એ ગરબાની સંસ્કૃતિ છે. આ ભાતીગળ સંસ્કૃતિ, ગરબાની સંસ્કૃતિને વિશ્વ સુધી પહોંચાડવા માટે જ્યારે ખૂબ કામ થઈ રહ્યું છે, ત્યારે ગીતાંજલિ ગ્રુપ ઓફ કોલેજીસના માધ્યમથી આ ભાતીગળ સંસ્કૃતિને એક દિવસે ગરબાના માધ્યમથી અમે આ સમાજની સાથે આ સંસ્કૃતિને સાચવવાના ઉદ્દેશથી આ ગીતાંજલિ ગ્રુપ દ્વારા અમે આ કાર્યક્રમ આજે રાજકોટ શહેરની વચ્ચે મૂક્યો છે. આજે 600થી વધુ ખેલૈયાઓ દ્વારા આ બાલભવનના ગ્રાઉન્ડમાં ખૂબ સંગઠન સાથે શિસ્ત, વિનય, વિવેક અને શિષ્ટાચારથી આજે આ ગીતાંજલિ ગ્રુપના 600થી વધુ વિદ્યાર્થીઓ આજે રાસ રમી રહ્યા છે. અને આજના આ કાર્યક્રમમાં ગુજરાતનું ઘરેણું, ભારતનું ઘરેણું, ગૌરવ પુરસ્કારથી સન્માનિત સાંઈરામ દવે, સ્કાઉટ કમિશનર મનીષભાઈ મહેતા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નરેન્દ્રસિંહ ઠાકુર, મહાનગરપાલિકાના સમાજ કલ્યાણ સમિતિના ચેરમેન જયમીન ઠાકર, આરોગ્ય સમિતિના ચેરમેન મનીષભાઈ રાડિયા, શહેર ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી કિશોરભાઈ રાઠોડ, રાજકોટ મેનેજમેન્ટ એસોસિએશનના શ્રી દીપકભાઈ સચદે અને ખૂબ બધા મહેમાનો વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે આજે અમારી વચ્ચે ઉપસ્થિત છે.